દસ વર્ષ પહેલા શરીરના પાંચ ટુકડા કરી કંતાનમાં વિટાળી ફેંકી દઈ હત્યામાં સંડોવાયેલ આરોપીને પાકિસ્તાન બોર્ડરના રામસર રાજસ્થાન નજીકથી ઝડપી પાડતી સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચ પોલીસ કમિશનર સાહેબ શ્રી નાવે તારીખ ઓગણીસ સાત બે હજાર પચીસથી ત્રીસ સાત બે હજાર પચીસ સુધી સુરત શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં ભૂતકાળમાં બનેલ હત્યા લૂંટ ધાડ જેવા ગંભીર ગુનાઓના નાસ્તા ફરતા આરોપીઓને શોધી કાઢવા સારું સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરેલ જે અનુસંધાને પોલીસ કમિશનર સાહેબ શ્રી ક્રાઇમ નાઓએ આપેલી સૂચના અનુસંધાને નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ક્રાઇમના માર્ગદર્શન હેઠળ અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાઓની સૂચના મુજબ ખરફોર્ડ સ્કોડના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા દરમિયાન ભૂતકાળમાં તારીખ ચૌદ બે બે હજાર પંદરના કલાક પાંચ પિસ્તાળીસ પહેલા નવા બંધાતા બાંધકામની સાઇટ ઇલાઇટ એન્કલેવમાં વોચમેન બરકતભાઈ તેમજ તેની સાથે રહેતા હબીબ ઇમરાન તેમજ ગુહુનાઓએ એકબીજાની મદદગારીથી યુસુફ અન્સારી વર્ષ આશરે ત્રીસથી પાંત્રીસ વર્ષનાને કોઈ અગમ્ય કારણોસર કોઈ તીક્ષ્ણ હથિયાર વડે માથાના ભાગે ઘાતક ઈજા કરી માથું ડાબી બાજુથી છુંદી નાખી મોત નિપજાવી મરનારની લાશના બંને હાથ કોણીથી કાપી નાખી તેમજ બંને પગ ઢીચણથી કાપી નાખી એક પ્લાસ્ટિકની કોથળીમાં પેક કરી ઉપર એકંતાન વિટાળે બનાવવાળી જગ્યાથી કોઈ સાધન વાહન અથવા અન્ય રીતે લઈ જઈ કોઝવે રોડ પર મહમ્મદ સલેમ મહમ્મદ સફી બરફવાળાના ઘર સામે રોડ ઉપર નાખી લાશને ફેંકી દઈ ખૂન કરી ફેંકી દઈ ગુનો કરેલ હોય તે બાબતે રાંદેર પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર્ડ નંબર તેર બે હજાર પંદર એપીકો કલમ ત્રણસો બે બસો એક ચોત્રીસ તથા જીપીએ કલમ એકસો પાંત્રીસ એક મુજબનો ગુનો નોંધાયેલ હતો આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે